જી હા, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Standard ten Topper ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જી હા વિદ્યાર્થી મિત્રો, આજે તમારા માટે મેં લાવ્યો લાવ્યો છું most IMP topic, કે ઘણા બધા કહેતા હતા કે સર, એવા ટોપિક આપો ને most IMP કે જે અમારી પરીક્ષામાં હોય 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 અને હોય જ. તો જી હા વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક એવા છે કે જે તમારી પરીક્ષાની અંદર આવશે, આવશે, આવશે અને આવશે જ. એમાં કોઈ શંકાને સ્થાન નથી, સ્થાન નથી, સ્થાન નથી, સ્થાન નથી અને સ્થાન નથી. કે જેમાં આ સવાલ છે કે ઓઝોન સ્તર અને તે કેવી રીતે વિઘટન પામે છે. આવો એક સવાલ આવી શકે, ભાઈ ઓઝોન સ્તર કોને કહેવાય, ભાઈ વિઘટન કેવી રીતે પામે છે? આવી રીતનો મસ્ત મજાનો નાનકડો સવાલ પૂછાય, તમને આવડતો હોવો જોઈએ, બહુ જ most IMP સવાલ છે. હવે કઈ રીતે શું શું લખવાનું તમારે? તો કે પહેલી વસ્તુ દીકરાઓ, કે ઓઝોન સ્તર ક્યાં આવેલું છે એની વાત કરવાની. તો કે ઓઝોન સ્તર આપણે ક્યાં આવેલું હોય છે દીકરાઓ? તો કે ઓઝોન સ્તર છે એ પોતે ઉપલા સ્તર એટલે કે સ્ટ્રેટોસ્ફિયરમાં દીકરાઓ આવેલું હોય છે. આ તમારે લખવું પડશે. બીજું, ઓઝોન શું છે? તો કે ઓઝોન છે એ દીકરાઓ એક પ્રકારનો અણુ છે કે જેમાં ઓક્સિજનના ત્રણ પરમાણુઓ શું થયેલા હોય છે? જોડાયેલા હોય છે. એ તમારે કહેવું પડશે. પછી આપણે વાત કરીએ કે દીકરાઓ કઈ રીતે બને છે. તો જ્યારે ઓક્સિજન હોય, ઓક્સિજન ઓક્સિજન છે એનો અણુ હોય છે, એની ઉપર જ્યારે પારજાંબલી યુવી કિરણો એટલે કે પ્રકાશમાંથી આવતા જે હાનિકારક કિરણો છે એ જે આવે છે એ શું કરે છે? તો કે ઓઝો વિકિરણોથી અસરથી ઓઝોન પોતે બનતો હોય છે. હવે થાય છે શું દીકરાઓ, જો આખી આ બે મુદ્દાઓને અહીંયા સમજાવું કે ઓક્સિજનનો અણુ હોય, બરોબર, એની ઉપર જ્યારે યુવી પ્રકાશના કિરણો પડે એટલે શું થાય? પ્રકાશ વિભંજનની પ્રક્રિયા થાય. હવે ત્યારે શું થતું હોય છે? તો કે ઓ ટુ છે એનું રૂપાંતરણ ઓ ઓ એટલે કે પરમાણુમાં થઈ જાય. કેમાં થઈ જાય? પરમાણુમાં રૂપાંતર થઈ જાય. શેમાં થઈ જાય? પરમાણુની અંદર દીકરાઓ રૂપાંતરિત થઈ જતું હોય છે. હવે આપણને બધાને ખબર છે કે પરમાણુ તો એકલો છે એ પોતે સ્વતંત્ર ઓક્સિજનનો રહી શકતો નથી. તો એ સમય શું થાય કે આ જે પરમાણુ છે એ પરમાણુ ઓક્સિજનનો જે અણુ છે, અણુ એની સાથે ઓક્સિજનનો આ બિચારો પરમાણુ જોડાઈ જાય એટલે ત્રણ ઓક્સિજન થયા અને ત્રણ ઓક્સિજન ભેગા થઈ પોતે ઓઝોન બનાવે છે. તો આ પ્રમાણે આખી છે દીકરાઓ એની પ્રોસેસ થતી હોય છે. આ પ્રમાણે આખો પ્રોસેસ છે પોતે આવતી હોય છે. આગળ વાત કરીએ ઓઝોન સ્તરની અગત્યતા શું છે, ઓઝોન સ્તર ક્યાં આવેલું છે, શું કરે છે? તો દીકરાઓ આપણી પૃથ્વી છે, એ પૃથ્વીની ઉપર આવું ઓઝોનનું એક સ્તર હોય છે. આ જે સ્તર છે એ સૂર્યમાંથી બધા કિરણો સારા નથી આવતા. અમુક કિરણો એવા છે કે જે ખતરનાક છે, જે આપણા માટે હાનિકારક છે. તો જે હાનિકારક પ્રકાશના કિરણો છે એને રોકવાનું કામ કોણ કરે છે? તો કે દીકરાઓ આ આપણો સુરત દાદો કરે છે. આ સુરત દાદો નહીં, સોરી, ઓઝોન સ્તર કરે છે, બરોબર. તો આની અગત્યતા શું છે? તો કે પહેલો મુદ્દો કે સૂર્યમાંથી આવતા જે પારજાંબલી યુવી કિરણો છે, સૂર્યમાંથી આવતા જે ખરાબ કિરણો છે એને એની સાથે એની સામે ઓઝોન સ્તર છે એ પૃથ્વીનું રક્ષણાત્મક આવરણ એટલે કે રક્ષણ આપતું આવરણ પૂરું પાડતું હોય છે. ઓઝોન સ્તર સજીવો માટે કેવું છે? ટૂંકી તરંગ લંબાઈ ધરાવતી સોરી વિદ્યાર્થી મિત્રો, પારજાંબલી વિકિરણોનું પોતે શોષણ કરે છે અને પૃથ્વી પરના સજીવોનું પોતે રક્ષણ કરે છે. હવે દીકરાઓ, શું થયું? તો કે ઓગણીસો ને જે એસી છે ત્યારથી વાતાવરણ છે એમાં ઓઝોનની માત્રામાં સતત ને સતત ઘટાડો થયો. શું થયું? ઓગણીસો ને એસી માંથી ઓઝોનનું જે સ્તર છે એના વાતાવરણમાં સતત ને સતત ઘટાડો થયો. હવે એના કારણે શું થયું? તો કે દીકરાઓ, ક્લોરોફ્લોરો કાર્બન એક વાયુ હતો જે માણસે પોતે બનાવેલો હતો કે જેના કારણે આ ઘટાડો થતો હતો, બરોબર? અને સીએફસી નો ઉપયોગ ક્યાં થતો સર? તો કે સીએફસી નો ઉપયોગ આપણે શીતક તરીકે, અગ્નિશામક તરીકે, એટલે કે ફાયર એક્સટિંગ્વિશરની અંદર થતો હતો. તો હવે આવું થઈ ગયું, બરોબર? તો એના માટે શું થયું દીકરાઓ? તો કે અઢારસો ને સત્યાસી ની, સોરી, ઓગણીસો ને સત્યાસી ની અંદર સંયુક્ત રાષ્ટ્રીય પર્યાવરણ કાર્યક્રમ યુએનઈપી, જેને આપણે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ કહીએ છીએ, એ બધા લોકોએ ભેગું કરીને કરાર કર્યો કે હવેથી આપણે સીએફસી નું ઉત્પાદન સ્ટોપ કરી દઈએ છીએ અને હવેથી જેટલા પણ રેફ્રિજરેટર બનાવવામાં આવશે વિશ્વની અંદર, એ પ્રત્યેક કંપની છે એ સીએફસી મુક્ત રેફ્રિજરેટર બનાવશે. તો આવું કીધું અને ફરજિયાત કરી દીધું. ખાસ આની અંદર યાદ એ રાખવાનું છે કે એક માર્કની અંદર ઘણી બધી વખત તમને લોકોને છે એ આ યુએનઈપી નું તમને પૂરું નામ પણ પૂછાઈ શકે. તો બસ, that's it. નાનકડો એવો સવાલ હતો, નાનકડો એવો ટોપિક હતો, આ સમજી લીધું તમે, બસ આ પાકો કરી લેજો. પાકો કરવાનું ભૂલાય નહીં, કારણ કે આ સવાલ તો પરીક્ષામાં આવશે, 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 આવશે. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ બે ગુણમાં અથવા તો ચાર ગુણની અંદર પણ પૂછાઈ શકે છે. તો ખાસ તમારે કરવાનો છે. મને આશા છે તમને વિડીયો ગમ્યો હશે. કેવો લાગ્યો વિડીયો મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કેવો લાગે ખાસ કોમેન્ટમાં જણાવજો. મળીશું નવા લેક્ચરમાં, રજા આપશો. જય જય ભારત માતા કી જય.